મુંદ્રા તાલુકાના ધ્રબ ગ્રામ પંચાયતનો ઉપ સરપંચ પદ અર્શલાન_ભાઈ તુર્કને સોંપાયો. મુંદ્રા તાલુકાના ધ્રબ ગામે સરપંચની ચૂંટણી બાદ ઉપસરપંચ તરીકે ઇરફાનભાઈ અબ્દુલભાઈ તુર્કની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી, જે આજે 3 વર્ષ પૂર્ણ કરી સ્વેચ્છાએ ઉપ સરપંચ પદ છોડી નવા ઉપ સરપંચ તરીકે મહમદ અર્શલાનભાઈ તુર્કની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. આ પ્રસંગે સર્વે ધ્રબ ગ્રામજનો અને ગ્રામ પંચાયતના સભ્યોએ અર્શલાનભાઈને શુભેચ્છાઓ આપી હતી અને તેમનો પાઘડી પહેરાવી, સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. પૂર્વ ઉપ સરપંચ ઇરફાનભાઈના સમયગાળા દરમિયાન થયેલ વિકાસના કામો માટે તેમની પ્રશંસા સાથે તેમનો વિશેષ સન્માન કરવામાં આવ્યો હતો અને નવા વરાયેલ ઉપ સરપંચ અર્શલાનભાઈને આવનારા સમયમાં ગામના વિકાસમાં સહભાગી થવા શુભેચ્છાઓ પાઠવી સ્વાગત કરવામાં આવ્યો હતો. તથા સરપંચ પ્રતિનિધિ અસલમભાઈ તુર્કે આગામી સમયમાં ગામને પ્લાસ્ટિક મુક્ત ગામ બનાવવાની નેમ સાથે હજી વિકાસ કામો કરવાની ખાતરી આપી હતી. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News11 Gujarat, Mundra, Kutch.
નમસ્કાર, મારું નામ અસલમ તુર્ક છે. હું ધ્રબ ગામના સરપંચના પ્રતિનિધિ તરીકે છું. આજે અમે બધા ભેગા થયા છીએ કે અમારા ઉપસરપંચ શ્રી ઇરફાનભાઈ જે 3 વર્ષ સુધી અમારી સાથે રહ્યા, બહુ ગામના સારા કામો કર્યા અને હવે આજે જે એમને જે અમારી સિસ્ટમ પ્રમાણે 3 વર્ષ એમના પૂરા થયા, તો આજે એ ચાર્જ અમારા નવા ભાવિ ઉપસરપંચ અરસલાનભાઈને આજે આપીએ છીએ ચાર્જ. એના માટે બધા ભેગા છે ને હજી અમે 3 વર્ષ સુધી આખી પંચાયતની ટીમ અને અમારા તલાટીશ્રી તથા ગામના બધા વડીલો, અમારા પ્રમુખશ્રીઓ હોય, ગામના નાના મોટા વડીલો, માતાઓ, બહેનો, એ સતત 3 વર્ષથી કોઈ પણ વાદ વિવાદ વગર ગામમાં વિકાસના કામો કર્યા છીએ અને હજી 2 વર્ષ છે, એવી જ રીતે અમે બધા સાથે મળી અને વિકાસના કામો કરશું. અમે કોઈ દિવસ એવું નથી વિચાર્યું કે આ સરપંચ છે, આ સભ્ય છે, આ ઉપસરપંચ છે, આ ગામના કોઈ અગ્રણી છે. બધા બધા સરપંચ છે. જેટલા ગામ આખો છે, આખે આખો ગામ ધ્રબ સરપંચ જ છે. એવી રીતે અમે કામ કર્યો છે ને આવી કરતા રહીશું. ત્યારે અમે ઘણા બધા કામો વિકાસના કર્યા છે. કાલે પણ તમને કદાચ ખબર હશે કે કાલે અમારો સોલારનો પ્રોજેક્ટનો અમે ખાતમુહૂર્ત કર્યો અને હજી કાલે કલેક્ટર સાહેબે અમને એક સજેશન આપ્યું છે, પ્લાસ્ટિક મુક્ત ગામ. એના માટે અમે 100% કામ કરશું. પૂરેપૂરો કલેક્ટર સાહેબનો વાયદો પૂરો કરશું ને 100% પ્લાસ્ટિક મુક્ત કામ કરશું. ને હજી બીજા જે ગામના અમારા આગેવાનો, જે અમારા વડીલો, પરંપરા વડીલોની પાછળ જે અમે હાલ્યા આવ્યા છીએ, એ વડીલો કે આ કામ કરવાનું છે, એ કામ અમે કોઈ પણ ખૂટતો કામ હશે એ પૂરો કરશું. એની જવાબદારી અમારી પંચાયતની ટીમની રહેશે. ક્યારે પણ અમે કોઈને પણ ના નહીં પણ હજી પણ ઉપસરપંચ, નવા ઉપસરપંચ અરસલાનભાઈ છે, ઇરફાનભાઈ છે કે આખી આખી પંચાયતની ટીમ એ બધા સરપંચ થઈને જ કામ કરશે એવી અમને આશા છે. કાલે પ્રોગ્રામમાં અને પહેલાં પણ 2 વર્ષ પહેલાં આપણા લોકપ્રિય ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે જે અમને કીધું છે કે તમે પાણી સંગ્રહ માટે ટાંકા બનાવો, તો એના માટે પણ અમે એક યોજના બનાવી છે. અદાણી ફાઉન્ડેશને 11,000 રૂપિયાનું યોગદાન એ આપશે અને 11,000 રૂપિયાનું અમે ગ્રામ પંચાયતમાંથી ફંડ આપશું. અને જેટલા પણ ટાંકા, અમને તો એવું છે કે 100% પાણીનો સંગ્રહના ટાંકા ઘરોઘર બનાવીએ, પણ જ્યાં સુધી પહોંચશું એટલે અમે મહેનત કરશું.
મારું નામ તુર્ક ઇરફાન અબ્દુલ કાદર. હું છેલ્લા 3 વર્ષથી ધ્રબ ગ્રામ પંચાયતમાં ઉપસરપંચના હોદ્દા ઉપર હતો. હવે આજથી અમે નવા ઉપસરપંચની નિમણૂક કર્યો છે, ભાઈ શ્રી મારા અર્શલાનભાઈ. તેમને હવે તે ચાર્જ આજે અમે સૌ નિમિત્તે આખી બોડી સાથે રહી, બધા ગામજનો સાથે રહી અને તેમને આજે ઉપસરપંચનો ચાર્જ આપીએ છીએ. જી, એ સહભાગી તો અમારા પૂર્વજો અને વડીલો એ જે એની દેન છે કે એ લોકોની દુઆ કહો કે એ લોકોની શિખામણ કહો કે એ લોકોની દેન કહો, એ છે. જ્યારે મને પણ આજથી 3 વર્ષ પહેલાં ઉપસરપંચ નિમવામાં આવ્યો હતો ત્યારે પણ બિનહરીફ, ત્યારે પણ કોઈ ચૂંટણી વગર વાદ વિવાદે મને પણ એ ઉપસરપંચના સીટ ઉપર બેસાડવા માટે આવ્યો હતો. અને આજે જ હું છું કે અર્શલાનભાઈ છે, અમે ભાઈ જ છીએ, ભાઈ સમાન જ છીએ. અને ધ્રબના જેવી રીતે 3 વર્ષના પાછળના કામ થયા એવી રીતે હજી જે 2 વર્ષ બાકી છે એવી રીતે જ અમે સાથે મળી અને કામ કરશું. અને એનો પૂરેપૂરો શ્રેય અમારા ગામના વડીલો અને ગામના ધ્રબવાસીઓને જાય છે.
નમસ્કાર, મારું નામ મોહમ્મદ અર્શલાન ઈસાક તુર્ક. મને આજે જે એક વર્ષ માટે ઉપસરપંચનું ચાર્જ આપવામાં આવ્યો છે અને 3 વર્ષ ભાઈ શ્રી ઇરફાનભાઈ હતા. 3 વર્ષ ખૂબ જ સારા કામ થયા છે અને હજી પણ અમે હજી 2 વર્ષ છે તો હજી પણ સારા કામ કરશું. અને તમામ વડીલો અને જે અમારા અહીંયા આવ્યા સ્ટાફ એ બધાનો હું આભાર માનું છું.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।